તરફ ગીર સોમનાથથી સમાચાર કે જ્યાં વેરાવળ સહિત આસપાસના વિસ્તારમાં ભારે કડાકા ભડાકા વચ્ચે અચાનક વાતાવરણમાં પલટો આવી ગયો. કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ છવાઈ ગયો. હાલમાં ગીર સોમનાથના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ગીર સોમનાથ વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થશે તેવું હવામાન વિભાગ તરફથી કહેવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં ગીર સોમનાથના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ભારે પવન સાથે વરસાદ થઈ રહ્યો છે. અમરેલીમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ. મોટા લીલિયામાં શહેરમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદ શરૂ થતા માર્ગો પર ફરી વળ્યા પાણી. સમગ્ર લીલિયામાં ઠંડક પ્રસરી ગઈ છે. આ અમરેલીના દ્રશ્યો પણ આપ જુઓ કે જ્યાં લીલિયામાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ વરસાદની શરૂઆત ફરી એક વખત થતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ તરફ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ છે. અંબાજીના દ્રશ્યો, મેળાના માહોલ વચ્ચે વરસાદી માહોલ. મેળાના બીજા દિવસે જામ્યો છે વરસાદી માહોલ. ચાલુ વરસાદે વરસાદ, ભક્તો રથ ખેંચતા નજરે પડ્યા. ચાલુ વરસાદમાં ભક્તો મા અંબાનો રથ ખેંચતા નજરે પડી રહ્યા છે. કેટલાક ભક્તોએ લીધો છે મા અંબાની ધજાનો સહારો. તો સૌરાષ્ટ્ર બાદ અનેક વિસ્તારોમાં વરસાદની જે જાણકારી છે તે પ્રમાણે અંબાજીમાં પણ વરસાદ થઈ રહ્યો છે. અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. પંચમહાલના ઘોઘંબામાં માનવતાને શર્મસાર કરતી ઘટના. રાહદારીને અડફેટે લઈને કાર ચાલક ફરાર થઈ ગયો. હિટ એન્ડ રનની આ ઘટના. ઘોઘંબાની પ્રાથમિક શાળા સામે થયો હતો અકસ્માત. રાહદારીને અડફેટે લઈને પહોંચાડી હતી ઈજા. ઈજાગ્રસ્ત રાહદારીને રોડ પર પડેલો મૂકીને યુવક પલાયન થઈ ગયો. કાર ચાલક પૂર્વ સરપંચનો પુત્ર હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ જોવા મળી રહ્યા છે. હાલના દ્રશ્યો આપ જોશો તો કાર ચાલક જે છે તે હિટ એન્ડ રન કરી અને ત્યાંથી ફરાર થતો જોવા મળી રહ્યો છે. વધુ માહિતી News18 સંવાદદાતા રાજેશ પાસેથી મેળવીશું. રાજેશ, સમગ્ર ઘટના શું ઘટી હતી, હાલમાં વધુ શું જાણકારી?
ચોક્કસ, કમલેશ કનોજિયા નામનો એક ઘોઘંબાનો ફ્રૂટની લારી ચલાવતો યુવક છે અને તે ઘોઘંબાની પ્રાથમિક શાળા માર્ગ ઉપરથી પસાર થઈ રહ્યો હતો. દરમિયાન ઘોઘંબાના પૂર્વ સરપંચ નરેન્દ્રસિંહ પરમારનો દીકરો છે, કાર લઈને પસાર થઈ રહ્યો હતો, જેના દ્વારા આ કમલેશ કનોજિયાને અડફેટે લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ ગયા પછી કાર ઊભી રાખી પરત જોવા માટે આવ્યો હતો અને જોઈને તેને સારવાર માટે દવાખાને કે કોઈ પણ પ્રકારે મદદ કરવાની ભાવના કેળવ્યા વિના જ તે ત્યાંથી નીકળી ગયો હતો. હાલ જે આ કમલેશ છે તે વડોદરા સારવાર હેઠળ છે. માનવતાને નેવે મૂકી હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક સમયે જયારે કહી શકાય કે ઘોઘંબાના ગ્રામજનોએ ખૂબ ભરી ભરીને મત આપ્યા હતા અને ગામની સેવા કરશે એ પ્રકારે આજે સરપંચ પુત્ર છે અને સરપંચ છે તેઓને મદદ કરી હતી, ત્યારે હાલ આ જે મુદ્દો છે ગામમાં ખૂબ જ સ્થાનિકોમાં રોષ સાથે ચર્ચાનો વિષય બને છે. જી.
આભાર રાજેશ સમગ્ર માહિતી બદલ. તો હાલમાં તપાસ થાય, પોલીસ તુરંત જ આરોપીને પકડે તેવી પણ માંગ ગ્રામજનો તરફથી કરવામાં આવી રહી છે.
ગુજરાત congress પ્રભારી મુકુલ વાસનિક હાલ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે તેઓ વિવિધ જિલ્લામાં પ્રવાસ કરી રહ્યા છે. તેઓ આણંદ પહોંચ્યા, જ્યાં ઉમા ભવનમાં કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમજ અમિત ચાવડા હાજર રહ્યા હતા. કોંગ્રેસે પૂરમાં નુકસાન બાબતે પૂરતી સહાય ન અપાયાનો ભાજપ પર આક્ષેપ કર્યો. અમિત ચાવડાએ કહ્યું કે કરોડોના નુકસાન સામે સામાન્ય વળતરની જાહેરાત કરાઈ છે, તેમજ ખેડૂતોના ધોવાયેલા પાક માટે પણ ઓછું વળતર અપાતું હોવાનો મુદ્દો ઉઠાવ્યો હતો.
ભાગનો વિસ્તાર પ્રભાવિત છે અને લોકો ખૂબ હેરાન પરેશાન છે. લગભગ 70 કરતાં વધારે લોકોના અતિવૃષ્ટિ પૂરને કારણે મોત થયા છે. કરોડો રૂપિયાનો માલ મિલકતને નુકસાન થયું છે. ખેડૂતોને ના ભરપાઈ થઈ શકે એવું ખેતીનું નુકસાન થયું છે. એ ચારે તરફ તબાહીનું આજે સ્થિતિનું નિર્માણ થયું છે. એવા સંજોગોમાં આજે પણ લોકોને નથી કેશ ડોલ મળ્યા, નથી એના ઘરવખરીની સહાય મળી, નથી ખેતીના નુકસાનનું કોઈ સર્વે થઈને કોઈ સહાય મળી. કોઈ પણ જાતની મદદ હજુ સુધી પૂરતા પ્રમાણમાં મળી નથી.
bhavnagar શહેરમાં રૂપિયા 115 કરોડના ખર્ચે પ્રથમ ફ્લાયઓવર બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ જમીન સંપાદનની પ્રક્રિયાના કારણે ફરીવાર આ પ્રોજેક્ટની કામગીરી ખોરંભે ચડી છે. કારણ કે એક વર્ષ પૂર્વે જમીન સંપાદનની કાર્યવાહીમાં 38 ચોરસ મીટરની ચાર જમીન લેવાની ભૂલી ગયા છે, જેથી મહાનગરપાલિકા તંત્ર હવે કામે લાગ્યું છે. બીજી તરફ ફ્લાયઓવરનું કામ પણ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે ફ્લાયઓવર શહેરીજનો માટે છેલ્લા ઘણા વર્ષથી માથાના દુખાવા સમાન બન્યો છે. ઘણા સમયથી અહીંયા ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. 5 વર્ષને અંતે હજી પણ બ્રિજનું 60% કામ જ પૂર્ણ થયું છે, જેમાં પણ હવે એક નવો અવરોધ ઊભો થઈ ગયો છે. ટાઉન ડેવલપમેન્ટ વિભાગ દ્વારા ગત વર્ષે 2650 સ્ક્વેર મીટર જમીન સંપાદનની કાર્યવાહી ભૂલાઈ ગઈ છે, જેના કારણે કોર્પોરેશનની કામગીરી ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. ફ્લાયઓવર ખાનગી માલિકીની જગ્યામાં બનતો હોવાનું પણ તંત્રને મોડે મોડે ખ્યાલ આવ્યો. તત્કાલીન સમયે જમીન સંપાદનની કાર્યવાહી અને કમિશનરને અધિકૃત કરવાની પ્રક્રિયા કરી હતી, પરંતુ તેમ છતાં હજી પણ જમીન સંપાદન કરવી પડશે.
આજે જે રોડમાં ક્ષતિ દર્શાણી છે અને રોડનું કામ બંધ કરી દેવામાં આવ્યું છે કે જમીન સંપાદન 3800 ચોરસ મીટર કાંઈક જમીન સંપાદન નથી, એને કારણે રોડનું કામ બંધ થયું છે અને અવારનવાર રોડમાં એક્સટેન્શન આપી અને સમય મર્યાદા વધારતા હોય છે.
અને કામય ચાલુ છે. મુખ્ય બાંધકામ જે છે એમાં નહીં, પણ સર્વિસ રોડની અંદર જે ગીચ વિસ્તાર હોય કે રોડ લાઇન હોય, તો એના જે સર્વિસ રોડમાં કોઈ જગ્યાએ 50 સેન્ટીમીટર ઘટતી હોય, કોઈ જગ્યાએ મીટર ઘટતી હોય, તો એ લેવા માટેની આ પ્રક્રિયા છે. બાંધકામનો જે મુખ્ય ભાગ છે એની અંદર તો કોઈ જમીન સંપાદન નથી.
શાસ્ત્રીનગર આરટીઓથી દેસાઈનગર સુધીનો ફ્લાયઓવર બ્રિજ રૂપિયા 115 કરોડના ખર્ચે લગભગ લગભગ પૂરો થવા જઈ રહ્યો છે. ફ્લાયઓવરના બાંધકામ માટે પૂરતી સાઈડના સર્વિસ રોડ માટે જમીન સંપાદનની બાબત થોડીક બાકી છે, જે ઝડપથી પૂરી કરવાની હું અહીંયા ખાતરી આપું છું.
તો જે રીતે દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, પરિસ્થિતિ એ છે કે bhavnagar વાસીઓને આ બ્રિજ બનવાથી ટ્રાફિકની સમસ્યામાંથી રાહત થશે, પરંતુ છેલ્લા 5 વર્ષથી તે રાહતની રાહ જોઈ રહ્યા છે. મહેસાણામાં ટ્રાફિકની સમસ્યાનો આવશે ઉકેલ. મહેસાણા શહેરને મળી સૌથી મોટી ભેટ. રાધનપુર ચાર રસ્તા ખાતે 6 માર્ગીય ફ્લાયઓવરને મંજૂરી મળી છે. 136 કરોડના ખર્ચે રાધનપુર રોડ ખાતે 6 માર્ગીય ફ્લાયઓવર 72.16 કરોડના ખર્ચે બનશે વીયુપી. નાગલપુર ચાર રસ્તા ખાતે 54.40 કરોડના ખર્ચે બનશે વીયુપી. એમએલએ મુકેશ પટેલે આ મામલે સરકારમાં કરી હતી રજૂઆત, જેને માન્ય રાખવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. દાહોદ જિલ્લાના ધાનપુરમાં ડ્રોનની મદદથી બીજનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. ધાનપુરના કોટંબી ગામે વન વિભાગે ડ્રોનની મદદથી વાવેતર કર્યું. નાયબ વન સંરક્ષણની હાજરીમાં બીજના વાવેતરની કામગીરી કરવામાં આવી. કોટંબી જંગલ ભાગ વિસ્તારમાં બીજનું વાવેતર કરવામાં આવ્યું છે. અંતરિયાળ જંગલ વિસ્તારમાં ગાઢ જંગલ બને તેમજ હરિયાળી થાય તે હેતુથી વન વિભાગે બિયારણનું વાવેતર કર્યું છે.
ધાનપુર દક્ષિણ રાઉન્ડની અંદર કોટંબી બીટની અંદર જે ડ્રોન કેમેરાથી બીજનું વાવેતર કરવામાં આવેલ છે, જે બહુ સારામાં સારી કામગીરી છે અને એનાથી આપણે ઊંડાણવાળા વિસ્તારની અંદર જે બીજનું વાવેતર થઈ બહુ સારામાં સારી કામગીરી કહેવાય. અને જે ઊંડાણવાળા વિસ્તારની અંદર જે મજૂર કે માણસ પહોંચી નથી શકતો એ જગ્યાએ આપણે ડ્રોન કેમેરાથી વાવેતર કરીએ એટલે બહુ સારું રિઝલ્ટ મળશે એવી આશા છે અમને.
પ્રતિબંધિત ગુટખાનો કરોડોનો જથ્થો ઝડપાયો છે. ગુટખા તમાકુનો 6 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરતમાંથી ઝડપાયો છે. પીસીબીએ આ જથ્થો ઝડપી પાડ્યો છે. ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રથી માલ લવાતો હતો. ડુપ્લિકેટ કાંડમાં 5 આરોપીના નામ પણ ખુલ્યા છે. 5 પૈકી 3 આરોપીની ધરપકડ કરાઈ છે. 2ને વોન્ટેડ જાહેર કરાયા છે. સારોલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં પ્રિન્સ એસ્ટેટના ક્રિયા લોજિસ્ટિકના ગોડાઉનમાંથી આ જથ્થો ઝડપાયો. તો જે રીતે હાલમાં જાણકારી મળી રહી છે, આ જથ્થો અનેક જગ્યાએ ગુજરાતની અંદર પ્રસરી જાય તે પ્રમાણેની પરિસ્થિતિ હતી, પરંતુ તે પહેલા જ સફળતા મળી ચૂકી છે. 6 કરોડનું આ તમાકુ કે જે ડુપ્લિકેટ હોવાની જાણકારી છે, ખોટી કંપનીના સ્ટીકર લગાડી દેવામાં આવ્યા હતા, જેમાં 5 લોકોની સંડોવણી છે. 3 લોકોની હાલમાં ધરપકડ થઈ ચૂકી છે, અન્ય 2 વોન્ટેડ છે, જેને પકડવા માટે પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. દાહોદ જિલ્લામાં 179 સર્વે નંબર શંકાસ્પદ જાહેર કરાયા છે. નગરાળા વિસ્તારમાં નકલી એને